તો બસ મજાના રામ રામ સીતારામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. અને જો અટાણમાં એમ જઈએ ગોલુભાઈને ઘેર જુનાગઢ, થોડુંક કામમાં છે, 2 દી રોકાવાના છે. આજ કાલુ ને પ્રમણાથી સોમવારે, આજ શનિવાર છે, કાલ રવિવાર, સોમવારે સવારે ને કાં તો બપોર પછી બપોરા કરે નીકળ્યું. તો ત્યાંના કંઈ ગામમાં જાય ભવનાથને તળેટીમાં તો vlog બ્લોગ આવી છે, બધા એન્જોય કરજો. બાકી એવું થાય મોડો ફટોફટ એને નીકળીએ, નીકળવું તો 8 વાગે વાગે કે 10 એવું હે. એટલે જુનાગઢ થાય ત્યાંથી 110 કિલોમીટર ને પોરબંદર 60 170 કિલોમીટર કાપવાના હે. તો ફટોફટ આપણે વરના છે ને તાણે બે જઈએ. તો અમે જાવ ટાણે હે ને હરાડીએ સ્ટોપ કીધો જુનાગઢ.
હરાડ્યું ને સોટા વાગશે.
તો કાં હે? એટલે આ સોટા વાગ્યા ભૂલાઈ જાય, મગજમાં નીકળે જાય.
અમારા નીલેશભાઈ બાકા જોજો તમે.
એ તો હાલે પછી. કેવી હોટલનું નામ હે? હોટલ સોનલ કૃપા.
હા,
પાણી પીવે, મસાલો બસાલો.
હા, ઘેરથી ભાગ્યા ને તને આમ કઈ ઊભા જ નથી. તો થોડીક વાર થઈ જાય, આરામ થઈ જાય થોડો, કઈ થઈ જાય.
હા, હવે બ્રેક કીધી,
હજી તો લાંબો રન છે બાપ, જુનાગઢ પૂગવું.
હાલ બે જા, જવા દે 160 170 આ રોડમાં ન હાલે.
જવા દે.
અમારે એક રોડ ન હોય ને એટલે એક કંટાળો એવું આવે, ઘેર પાડે પાડે થકવે દઈએ.
એવા જુનાગઢ સુધી આ જ પોઝિશન છે.
જુનાગઢ તો આગળ આ સુધી ફોર લાઈન આવી એવું તો કાયદેસર 100 120 100 120 જતી હતી. હવે એમાંથી 100 120 નહીં હાલે, 70 75 લિમિટ હે.
પોરબંદર થી આ હા, એ પૂગી ને.
ચાલો મસ્ત મજાના ચા પાણી પીએ લઈએ, મસાલો બસાલો ખાઈ લઈએ, પછી મળીએ.
ભૂખી લાગે, ભૂખી લાગે, ભૂખી લાગે.
ભૂખ લાગી તો ફરફરિયા ખાઈ લે અહીં.
ફરફરિયા.
તો અમે જો માણાવદર પી ગયા, અમારે ગોલુભાઈ હાટો લઈએ ફ્રૂટ.
વાટલી આજ નીલેશ હવાનો એ વાત કરે છે.
અલા માણાવદર કાં વંથલી ભૂલાઈ જાય ભાઈ મગજમાંથી. જ્યાં વંથલી છે ને સાઈડમાં રાખી ગાડી, પાછળ ફ્રૂટની રેકડીઓ છે ને ત્યાંથી કેરા ને સફરજન ને એવું બધું મોસંબી. બાકી જ્યાં માણાવદર બજાર.
જો લ્યો મારો ટ્રાફિક તો જો.
તારે તો કઈ ઉપાધિ જ નહીં ને, એ જ્યાં સોફા જેવી સીટ હે બેઠું આવવાનું.
લાંબા કરા, ટૂંકા કરા, ત્રાહી થાય કર કરે ભૂગે ગયા જો.
એવું હે ને 17-18 કિલોમીટર હે જુનાગઢ છે. પેલા તો બપોરા કરવા બે જાઉં, કારણ કે સવારનું કંઈ ખાધું નથી, સા ભર હે નહીં ના, નાસ્તોય નથી કર્યો, ખાલી સા ભર હે.
ભૂખ લાગી ની. નાસ્તો નથી કર્યો કઈ.
ચાલો ફટાફટ ગોલુભાઈ પાસે પૂકી જઈએ, પછી મળ્યા.
હાલો જો આ ડોહી ભૂખી થઈ હતી તો હું સંતરા લઈ ગયો, 100 રૂપિયામાં મને ગઈ ડોરે.
હાય હાય લે.
જુનાગઢ તો ઢોકળું આવ્યું, વંથલી ભૂગે આવ્યા, ભૂખી થાય ડોહી.
હાલો કાતરવા માંડા દેવ.
આ
આ ખાઈ ખાઈ છે ને.
હા, સંતરા બોર બોરમાં સંતરામાં સમજે ગઈ હું કઈ હે ડોહી.
ઓહો, હાલો તો એ મઈ માંડા તો જુનાગઢ આવે જાય.
હા, જુનાગઢ આ હાંભું દેખાય.
હું તો કસાય છે. હજે છે ને ટોકડીમાં ઠલાય તો બગડે કે કામ થાય ગરમ કરી દો ખબર પડે.
બગડે નહીં ત્યારે.
ખાવાનું દેતા ને તો પછી મૂકા નાખો. એ પરબાત લઈને આવ્યો હવાઈ.
જો ગોલુભાઈ ઘરે પૂકી આવ્યા, ભાઈ અંદર ગયા ગયો હરમાય.
ભાગે વગર ખાઈ પી.
એવડો ટાઈમ હરમાય તો બહુ કહેવાય. અને રોટલી હોય દે દે જા.
ધોણીકા રોટલી હે એક જ લેતો જા. હા, અમારે છે ગોલુભાઈનું ઘર, આ એનું મેન બધી બજાર, આ આપણી પડી વરના ગાડી. અમે હે ને કેટલા 1:45 વાગે પૂગ્યા. 1:45 આવે ને સીધું ખાવા બેઠા. બાકી આ મેન હાઈવે ને અહીંયા વિસરાય ઠામ ખાઈ નહીં.
ખાઈ ઠામ તો ધોવા જ પડે.
તેજા અમારે ગોલુભાઈનું ઘર એક નવું એનું બને ને એ જો કે તો બારી દરવાજે જ બાકી છે, બાકી બીજું બધું કે થઈ ગયું.
ઈનો ઉતારે કે
હા, તો એને જઈએ ને ત્યારે એનો vlog ઉતારતા એ ઘરનો હોય એમ.
લિક્વિડ છે કે બીજું ઠોકાનું હોય.
હા, એ લિક્વિડ છે. આ લિક્વિડ હે ને ગોલું જોતા
હું તો ઠોકા હમણાં ઠામ જવાનું હે ને.
દે દે રેડી. બે બે દે દે, હેઠથી હેઠથી દે. આમ વિડીયોમાં તો બોલે ને કે ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાવ એમ કે કેતા.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જાઓ.
ગોલું કે ક્યાં ફરવા લઈ જાય
અમારે ગોલુભાઈ જા આગળ. એ હસણ જ ફરી વાર ક્યાં જાવ? બીજું તો કોઈ ભવનાથમાં,
એક
ભવનાથની તળેટીમાં તો હે સ્વિમિંગ પુલમાં શું અટાણે જવાય?
આ ભીંજાઈ ને થાકી ઊભી છે હું તો ત્રાહી.
હે, કાં જાવ? ભવનાથ. ભવનાથ વાર ગમરો માર્યું એ આણે મોકલી દે એવી કે પૂરું થયું જા.
તું ઊભી એ ઊભી થઈ જા. એટલી ઘર મળી આવ્યો.
રજા અટાણે આવી ભવનાથ લગભગ અંદર તો મનાઈ છે.
કેવી મજા આવે ડુંગરનું લોકેશન.
તો હે ને બારોબારથી બતાડે છે એ બતાડી હું, બાકી અંદર તો મનાઈ છે. આ આપણી છે બૂટ સંપલ ઉતારવા. અમે જો અટાણે હે ને ચાને ચુસ્કી મારવા બેઠા.
પાણી પીવા આવ્યા.
અરે આમાં કાં કઈ સાંભળવા દઈએ? એક તો ટ્રાફિક પીપી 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 સાંભળવું કે આપણે vlog શૂટ કરવો?
કાકા હું ઓલા હોટલ સેન્ટરમાંથી માન નાખી રાખ્યો.
જ્યાં ગિરનાર તળેટી દેખાણી મને તો દેખાણી.
મને તો એવું ગમે.
ચલો અમારા vlog માં બે શબ્દ બોલો. આ તમને ક્યાંય જોવા નથી ભાઈ કે આ પ્રદર્શનમાં.
અમે લોક ઉતારતા જ નથી તેમ બોલીએ.
ઉતારતા નહીં તો બોલવાનું તો હોય ને થોડુંક. લે મુમાં મગ ભર્યા.
નાસ્તો કરવો.
જ્યાં કામ હે, સા હે, ગાંઠિયા, સમોસા હે.
હાલો ભાઈ, ગોલુભાઈ ને ભાઈ.
આ નો ખવાય તારે વાસ્તે પછી કીક લે વેફર કે.
એ પર એવું નહીં.
સા આવે 1 2 3 4 ને 5 પ્યાલે હે.
આપણે બે ત્યાં બસમાં જવાનું છે ઉજ્જૈન. વેફર.
સા તમે કાં દે?
તો કાં તાર ખાવું?
અમારે ચાલે અહીંયા ફોટોશૂટ ને આ હે આપણે ભારતી બાપુનો આશ્રમ. પણ અંદર હે ને બધી મનાઈ છે, અમે તો જોવા લીધું, નકર આગળ તમને વિડીયોમાં હું બતાડત. પણ અંદર હે ને વિડીયો શૂટિંગ કે ફોટો ને બધી મનાઈ છે.
જો અમે આજે એવું જોયું એવું જોયું, મેં કોઈ દી નથી જોયું. જુનાગઢમાં પહેલી વખત છે. અંદર તમે ગયો ને એટલે બહાર નીકળવાની મરજી નથી થતી. જૂના જમાનાની બધી રાજા રજવાડાની વસ્તુ
ફોટા બસ કરી, ફોટા બસ કરી, અમારે આઠ જ કઈ એ આવે ગયો મૂકી દે.
જોતા ખરી. આ ઓલો ભારતી બાપુનો આશ્રમ છે.
ભારતી બાપુનો આશ્રમ હે અંદર એક નંબર. કોઈ જુનાગઢમાં જોઈએ, બાકી જીણી ન જોઈએ ને એક ફેર ખાલી વિઝિટ કરજો.
એ આવજો, આ જરૂર હે આવવાનું તમારે.
જબ્બર હે, વાંથી ટીશર્ટે વાં સુધી એક નંબર લોકેશન હે.
એ બહુ મસ્ત છે હો.
તો અંદર મનાઈ છે, આપણે ન દેખાડે ગઈએ, નકર તો રાજા કે.
ફોટાની ને બધી લોગની મને અમારે સબસ્ક્રાઈબર ભૂટકે આમણી ને. હા, એ હરુ
હા, ફોટા પાડી લ્યો તમે, જાવ ઝપટ જાય
હરુ આય આ નાની ખોરમ બે
જા.
એ એક આવે જાય એ
અમે જો અટાણે આવ્યા દામોકુંડી, પણ પાણી તો હે ને થોડો કચરો હે.
પાણી હે પણ આગળ છે વાં.
એ વાહ હે થોડુંક
નરસિંહ મહેતા જો અહીં ના દામોકુંડ.
માણસને ફૂલ પથરાવા અહીંયા આવે.
હા, આ ડુંગરની સીન સીન રોશની ભારે છે હો.
આપણે તો એ થાય કે જુનાગઢમાં નહીં રોકાઈ જાય.
રોકાઈ જાય ને, તૈયાર રાખજે એમ કાંઈ નહીં.
રેલિંગ આવે કે ડોહી પડી ને. આ ઝાડ છે હો દામોકુંડ. તો જતન આ એક ઝાડ છે ને દામોકુંડ, ઉપરથી ડુંગરમાંથી આવે.
હાવ પાણી આવું બંધ થાય.
આ ઝાડ પાણી આવે.
તો અમે જાઓ ટાણે રખડે છે લે ને હાવ ટી થઈ રહ્યા ટીમ્બો જેવા થાય કે નટાણે અક્ષર માળી.
અક્ષરવાડીમાં આવ્યા છે ને.
આમ પગું કંઈ કામ નથી કરતા, આ તો નાસ્તા જ ચાલુ હોય એને.
બોલો, નાસ્તા પાણી કીધા.
મંદિર મંદિર મનાય છે આપણે બારોબાર જરા જરા કેમેરો ફેરવી લઈએ.
દેખાડે દઈએ કે ને.
ફોર વ્હીલર જેટલી પાર્કિંગ છે આપણે આ વાં ખોટી રાખીએ, આ લેવાની જરૂર હતી.
પાર્કિંગ કરવાની ને. એ તો મજા આવે ગઈ ને. વાડી યાદ આવે
જરાય નહીં.
કેળા ગો થોડી આવે, વાડી યાદ આવે.
જુનાગઢમાં જુનાગઢમાં રોકાઈ જાવ.
અમારે આણી તો વાડી યાદ આવતી છે અટાણે હો. હમણાં જ નતા આવતી મારી દીકરાને.
અરે જાઓ તમે, વાડી કે ભાગી જાય પાછા.
જો લે હર્ષન કી હતી.
હા, આપણે ભાઈ જવા દે હતા હવે
હાલો હાલો જલ્દી, અમે વનમાં લઈને ભાગી. હાલો તમે આગળ.
અમારે ગોતવા આવવું જોઈએ પાછું ટીને.
આલીશાન હોટેલ, આલીશાન હોટેલ,
ઓલી કોરાથી લેવું હોય તો લઈ લીજે. ન્યા મસ્તી નાખે ઓલા દીપડા.
આલીશાન
બોલે સાહેબ.
આ હોટેલ છે આલીશાન.
તારે હમણાં ફાફા
બાપનો હે ને ઉપાડ લઈએ.
બોલો,
ફાફા ખવડાવવા લાગે છે ને તારે.
આપણે પિલરી મેલી હોય તો
અમારે જ્યાં ગોલુભાઈ કહે કે લાઈટ કાઢી લઈએ, આ થોડી બાપની પ્રોપર્ટી છે.
ઈ કેવા પેલોરી મૂકી દે. હું હર્ષિલ ના ધંધા જોવે લ્યો,
ડેકીમાં ભરી લઈએ ગોડેલ.
ધંધા જોવે લ્યો.
બોલો.
અંદર છે ને મેન મનાઈ છે, બારોબાર શૂટ છે.
મંદિર મસ્ત ને
અટાણે જો આરતી જેવું ચાલુ હોય.
આરતી ચાલુ હે. મંદિરનું કામ બહુ મસ્ત હે, જગ્યા મોટી છે.
અરે આ દીનું તો તું જો તો આ કેટલા દેખા, આ દીનું તો આપણે જોઈએ ને.
હા હા હા.